અંતર જા. કષ્ટ હરણ મંગલ કરણ અશરણ શરણ યાદા. અરે તું કુળ તારણ તરણ, પ્રભુ આપ લિયો અવતાર, આપ લિયો અવતાર. દ્વારકાથી પોકરણ ગઢ પધારો રે રામા પીર. સંકટ સમયે વેલા પધારજો રે. બધા બેસી જાઓ. એ માતા મીનળ દે જુએ તમારી વાટું રે રામા પીર. સંકટ સમયે વેલા પધારજો રે.
અજમલ રાઈ જુએ તમારી વાટુ રે રામા પીર, સંકટ સમયે વેલા પધારજો રે. એ જેના નગરથી લાખણકામાં આવો રે રામા પીર, સંકટ સમયે વેલા પધારજો રે. એ જેના નગરથી લાખણકામાં આવ્યા રે રામા પીર, સંકટ સમયે વેલા પધારજો રે. અત્યારે ભાઈઓ તથા બહેનો અને બાળકોને ખાસ નમ્ર વિનંતી છે કે બે મિનિટ બધા તાળી પાડીએ. એ આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર. એ આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર. એ જેના નગરથી આવ્યા રામા પીર. એ બાળવો સામે રમત રામો રમે, ઉકળતી દૂધની દેખતારી. એ ધર્મ દીપાવા જતા હારવા જતા હારવા તે ગધારે. આ મારો જનાનગરનો પીર. એ પીર પ્રગટ દિયા, પૂરણ બતા દિયા, નીતિ મધ્ય પીરાય જાજે. હવે લીલુડે તો તઈ હાથમાં ભાલો લે, આગ જઈ દેવા આવા રે, તું આગ જઈ દેવા આવા રે. એ આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર. હા, મારો જના નગર નો પીર. આવ્યા રામા પીર બાપા, આવ્યા રામા પીર. એ લાખણકા ગામમાં આવ્યા રામા પીર.
એ દેગે રમે પીર દેગે રમે, એ દેગે રમે પીર દેગે રમે, જેના નગરના પીર દેગે રમે. બુજે ભમરિયા ભાલા ને કેસરિયા વાઘા, બુજે ભમરિયા ભાલા ને કેસરિયા વાઘા, હવે અજમલ લાલા મતવાલા. હવે લીલું રે જ્વાતઈ હાથમાં ભલો લે, હાથ જઈ હિંદવા આવા રે, તું તો હાથ જઈ હિંદવા આવા રે. એ ફૂલડા યુડે પીના ફૂલડા યુડે, એ ફૂલડા યુડે પીના ફૂલડા યુડે, એ લાખણકા ગામમાં ફૂલડા યુડે. એ લીલા પીળા ને જા ફરકે, લીલા પીળા ને જા ફરકે. એ દેગુ પીવે પીર દેગુ પીવે, એ દેગુ પીવે પીર દેગુ પીવે, જેના નગરનો પીર દેગુ પીવે. હા, મારો જેના નગરનો પીર. એ બાળવો સામે રમત રામો રમે, ઉકળતી દૂધની દેખતારી. એ ધર્મ દીપાવા જુજ સારવા, કે સારવા ટેક ધારે. હા, મારો જેના નગરનો પીર. એ આવા રામા પીર બાપા, આવા રામા પીર, એ લાખણકા ગામમાં આવા રામા પીર. એ આવા રામા પીર બાપા, આવા રામા પીર, એ જાદવ પરિવારમાં આવા રામા પીર.
એ દેગે રમે પીર દેગે રમે, આંબાબન આંગણે દેગે રમે. આ મારો જેના નગરનો પીર. એ આવા રામા પીર બાપા, આવા રામા પીર, એ લાખણકા ગામમાં આવ્યા રામા પીર. એ રમત રમે બાબા રમત રમે, ઉકળતી જગમાં રમતું રમે. આ મારો જેના નગરનો પીર. એ કમા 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 પીને જાજી કમા, મારા હિંદવા પીરને જાજી કમા, રણુજા નારાયણને જાજી કમા, મારા જેના નગરને જાજી કમા. એ યુજત ભાને કિરણાયુ કીધી, હે ઉજાતા ભાને કિરણાયુ કીધી, ત્યારે વાણી માન હકાર્યાજી. જીઓ રામદેવજી, જીઓ રામદેવ. હવે સોનાની સાંકડી ને રૂપાની પાવડી, હવે સોનાની સાંકડી ને રૂપાની પાવડી, આ જેના નગરથી આવ્યાજી. જીઓ રામદેવજી, જીઓ રામદેવ. આ મારો જેના નગરનો પીર.
એ જજા જજા ભરું કે જર્મની, અને તમારો પડસાનો નહીં કોઈ પાર, પણ અજમલ સાયા વેલા આવજો. અરે રે મારી વેલી કરવા વા. મારા પીરજીના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારો થાય. મારા પીરજીના મારા પીરજીના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારો થાય. હવે અંતરમાં અંજવાળા થાય ત્યાં ત્યાં હવનું હારો થાય. એ જેના નગરથી પીર આવી જાય ત્યાં ત્યાં હવનું હારો થાય. મારા પીરજીના પગલા જા જા થાય ત્યાં ત્યાં હવનું હારો થાય. એ લીલી નગરમાં લીલી નગરમાં ઝીણા મોર બોલે આજ લાખણકા ગામમાં. એ લીલી નગરમાં લીલી નગરમાં ઝીણા મોર બોલે આજ લાખણકા ગામમાં.
એ સવરા મંડપ રોતા કે રમવા આવજો રે દાદા. એ જના નગરના પીર રમવા આવજો રે દાદા. એ લીલા ઘોડા આવ્યા કે રમવા આવજો રે દાદા. એ લીલા ઘોડા આવે કે રમવા આવજો રે દાદા. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. બેની સગુણાના વીર, ઘોડીલા ખેલવે રામા પીર. માતા મીનળના બાળ, ઘોડીલા ખેલવે રામા પીર. ઘોડીલા ખેલવે રામા પીર, ઘોડીલા ખેલવે રામા પીર. બનીને પાંચ વર્ષના બાળ આવ્યા અજમલે દરબાર. એ માતા મીનળ દેના બાળ આવ્યા અજમલે દરબાર. બનીને પાંચ વર્ષના બાળ આવ્યા અજમલે દરબાર. એવા પરગમ વાજા રે વાજા એ પશ્ચિમ વાળા વાળા એ જ પીરના રે. ઓને અરજી મારી રાંભળો રે રે, તમે જનન ઘરના પીર રે રે. એવા પડગમ વાજા રે વાજા એ પશ્ચિમ વાળા વાળા એ જ પીરના રે.
એવા રામદેવ વિરમદે રે બેટા રમે એ જ હો ગટે રે. હા, મારો જનાનગર નો પીર. હા, ઓને રમતા પીરને તારે કાને જોય વાજ રે રે, એવા પરગમ વાજા રે વાજા એ જૈન નગરના એ જ પીરના રે. હા, મારો જૈના નગરનો પીર. હા હા, મારો જૈના નગરનો પીર. પીરની.
રામાપીર બાપાની દેગની આરતી ઉતારવા માટે રામ ભરોસે નંબર ત્રણ ના અઢારસો ને એક રૂપિયા એક વાર, અઢારસો ને એક રૂપિયા બે વાર.